વચ્ચેની બે આંગળી અંગૂઠો આમ સીધા હાથે ઉમવાનું. બહુ મુઠ્ઠા ભરી ભરી નોમીએ માતાજી રાજી થાય એવું નથી. આપણે 15 લાડવા ખાઈ શકીએ, પણ કટકો કટકો લાડવો ખવાય. એકી સાથે આખો લાડવો મોઢામાં મૂકી જાય તો શ્વાસ લેવાય નહીં, અંદર એને જાય બહાર ન જાય, એવું તકલીફ થઈ જાય. એટલે અગ્નિનારાયણ ભગવાનને જમાડવાના છે, પણ 27 દાણાનો નિયમ છે. બીજો નિયમ એવો છે કે બંને જણા સાથે ઉમવાનું. આમ નવચંડી હવન શું કામ આપણે કરીએ છીએ માતાજીના મઢે? આખું કુટુંબ પરિવાર ભેગા બેસીને જમીએ, આહુતિ આપીએ, બીડું હમીએ, આ માતાજીના મંત્ર બોલીએ, એટલે કુટુંબ પરિવારના મન એક થઈ જાય, બધાના મત એક થાય. નકર એક આમ નીકળે ને એક ઓમ નીકળે તો ભેગું ન થાય. આ કુટુંબ પરિવારના જેના રોટલા ભેગા, અન્ન ભેગા, એના મને ભેગા થઈ જાય. એટલા માટે આપણે આ ભોજન પ્રસાદીનું આયોજન. રોટલા ભેગા હતા ત્યાં સુધી મન વિચાર એક હતા, પણ રોટલા નફા થયા અત્યારે બધા ઓલા ખૂણે ને એક આ ખૂણે ચંપલ પહેરીને હાથમાં થાળી લઈને ખુરશી પર બેસી જાય છે, ભેગા નથી જમતા. પેલા પંગત પાડીને ભેગા બેસતા હતા, એટલે મન વિચાર એક હતા. હે નવગ્રહ ભગવાન, અમારા કુટુંબ પરિવારનું કલ્યાણ થાય, દરેકને આરોગ્યની પ્રાપ્તિ થાય, ઐશ્વર્યની પ્રાપ્તિ થાય અને દરેકે દરેક કુટુંબ પરિવારના છે એને ગાડી બંગલા ઐશ્વર્યની પ્રાપ્તિ થાય એવા ભગવાન નવગ્રહ ભગવાન તમે આશીર્વાદ આપજો. ગ્રહ દેવતા છે એની કૃપા આપણને પ્રાપ્ત થઈ જાય તો નરેન્દ્ર મોદી ચા વેચતા વેચતા રાજા બની શકે. રામ અને રાવણ બેની રાશિ એક, પણ એકને શનિ મહારાજની પનોતી આવી એટલે સત્તા ગઈ. રામ ભગવાનને રાજ્ય મળવાનું હતું, પણ રાતોરાત વનવાસ થઈ ગયો 14 વર્ષ. અને આને તો કે કુબુદ્ધિ સુઈજી, એટલે સીતાજીનું હરણ કરી અને પછી એનો ભગવાને ઉદ્ધાર કર્યો. પણ બેયને ગ્રહ તો નડ્યા જ અને 14 વર્ષનો વનવાસ ભોગવવો પડ્યો. અને આને તો કે કુબુદ્ધિ સુઈજી, અને કુબુદ્ધિ સુઈજી એના હિસાબે આવા બધા પગલા ભર્યા અને બધા રાક્ષસોનો ઉદ્ધાર ભગવાને રામ ભગવાને. રાશિ બેયની એક જ છે, ફળ બેયને ભોગવવું પડ્યું, એકને સારું પડે, એ આપણા કર્મ પ્રમાણે છે. પણ રાશિ પ્રમાણે ગ્રહ પ્રમાણે ભાવ ભજવે ભજવે ને ભજવે. વિચાર કરો, ગ્રહ જ ન હોત, રાશિ જ ન હોત, નક્ષત્ર જ ન હોત, આ બધા લીલા પાંદડા એક જ છે, ઝાડવા બધા સેમ છે, પણ પાંદડાનો આકાર અલગ, સ્વભાવ અલગ, ગુણ અલગ, ફળ અલગ. ફૂલમાં કેટલી પ્રકારના ફૂલ છે, આમાં કલર કેમ અલગ અલગ ક્યાંથી આવ્યો? કે ગ્રહને હિસાબે. એક વરસાદ ધરતી ઉપર પડે તો એ સારામાં સારું, એ જ વરસાદ પાછો જ્યારે અમુક નક્ષત્રની અંદર દરિયાની અંદર પડે એમાંથી પાછા મોતી થઈ જાય. અને ઈ વરસાદ ઈ નક્ષત્રનું જલ જો દરિયાની બદલે ધરતી ઉપર પડે તેમાં સરપને વીછી થાય. વરસાદ એક જ છે, ક્યાં પડે છે એ મહત્વ. એટલે ગ્રહ નક્ષત્ર એ બધું કામ કરે છે. આપણા ગ્રહ નક્ષત્ર બધા કુટુંબ પરિવારના સારા થઈ જાય. કોઈ પણ ને શનિ મહારાજની પનોતી હોય તો એ બધી પનોતી દૂર થઈ જાય અને દરેકને જો સારા કાર્ય કરીએ તો પનોતીની અંદરમાં પ્રગતિ થાય. અને જેને આખી જિંદગી કોકને હેરાન જ કર્યા છે ને શનિ મહારાજ 7.5 દરમિયાન સીધા કરી દે. શનિ મહારાજ ન્યાય કરે છે. શનિ મહારાજથી બીવાની જરૂર નહીં, શનિ મહારાજ જજ છે. સારા કાર્ય કરો તમે, ધર્મના કાર્ય કરો, કુટુંબ પરિવારના, પછી 7.5 પનોતીમાં તમે જો મને કહેજો કેટલી પ્રગતિ થાય. અને એ જગ્યાએ જેને જેને નબળા કાર્ય કર્યા, આપણે આ તો કરોડોમાં રમે છે, તો એને પનોતી આવવા દ્યો, શનિ મહારાજ સીધા કરી દે.
એટલે શનિ મહારાજથી બીવાની જરૂર નથી, જજ છે. આપણા કર્મ સારા હશે તો એમાં 100% પ્રગતિ થશે. પણ કુટુંબ પરિવારને ત્યાં કોઈ પણ એવી તકલીફ હોય, ગ્રહની તકલીફ હોય તો ગ્રહ બાધા દૂર થઈ જાય. એટલા માટે આપણે ગ્રહનો યજ્ઞ કર્યો. હવે આપણે કુળદેવી માતાજીનો યજ્ઞ, ચંડીપાઠનો યજ્ઞ કરવા છે. હાથમાં ફૂલ રાખજો. કુળદેવી માતાજીનું, ચામુંડા માતાજીનું ધ્યાન કરવાનું. ચંડી ચામુંડા દેવી નમઃ નમસ્કારાન નમસ્કરોમિ જુહિયાત.
સમર્પયામિ.
કુટુંબ પરિવાર દ્વારા, યજ્ઞ દ્વારા કુટુંબ પરિવારનું કલ્યાણ થાય અને જે હેલ્થના ઇસ્યુઓ છે એ બધા દૂર થઈ જાય, નિરોગી થઈ જાય. અને આ છેલ્લા 3 વર્ષથી ભોજન પ્રસાદીની અંદર શ્રી નીલકંઠભાઈ હરિકાંતભાઈ ભટ્ટ સેવા આપે છે. એમનો ખૂબ ખૂબ ભટ્ટ પરિવાર, બારોટ પરિવાર ખૂબ ખૂબ અભિનંદન અને ખૂબ ખૂબ શુભેચ્છા, ખૂબ ખૂબ આભાર કે આવા નવા કાર્ય કરતા રહીએ. યજ્ઞ તો જરૂરી જ છે, પણ સાથે સાથે મેં કીધું એમ ભોજન પ્રસાદી બધા સાથે લઈએ અને અન્ન ભેગા થઈ જાય, રોટલા ભેગા આપણે જમીએ તો એના દ્વારા પ્રસાદી સાથે લેવા દ્વારા કુટુંબ પરિવારના વિચાર એક થઈ જાય. એવી ભાવનાથી દરેક કુટુંબ પરિવારે જ્યાં શક્ય હોય તો મિનિમમ એક વ્યક્તિએ તો આવવું જ જોઈએ. કુટુંબ પરિવારનું અવળું કાર્ય થાય, ભલે આપણે પૈસાથી સેવા ન કરી શકીએ, પણ તન મન ધનથી જે આપણાથી બને તે યજ્ઞની અંદર ભાગ આપવો જોઈએ. આપણા કુટુંબ પરિવારનું કાર્ય છે અને જો આપણે જ નહીં આવીએ તો કેમ ચાલશે? એટલે ગમે એટલો ભલે કલાકનો સમય કાઢીને પણ આપણે આ યજ્ઞમાં કુટુંબ પરિવારે આવવું જોઈએ.